બોલીએ પવન પુત્ર હનુમાન કી જય. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. મિત્રો, આપણે સૌ લોકો જાણીએ છીએ કે ગોસ્વામી તુલસીદાસજીએ હનુમાનજીનો મહિમા ગાવા માટે અનેક એવા સ્તોત્ર પાઠ, અનેક એવા મંત્રની રચના કરી છે કે જે આપણે સૌ લોકો નિત્ય સાંભળતા વાંચતા હોઈએ છીએ. એટલે કે હનુમાન ચાલીસા, હનુમાન બાહુક, બજરંગ બાણ, હનુમાન અષ્ટક, હનુમાન શતકનો પાઠ, આવી રીતે હનુમાનજીની અનેક સ્તુતિઓ અને પાઠની રચના કરી છે કે જેને ગાઈને, સાંભળીને, વાંચીને આપણે પણ હનુમાનજીની સ્તુતિ કરી શકીએ અને હનુમાનજીનો મહિમા ગાઈ શકીએ. તો તેમાંનો જ એક પાઠ એટલે કે હનુમાન અષ્ટકનો પાઠ, કે જે માત્ર 8 પંક્તિનો પાઠ છે, પરંતુ આ સ્તુતિમાં ગોસ્વામી તુલસીદાસજીએ હનુમાનજીનું મહિમાનું, હનુમાનજીની શક્તિનું તેમજ તેમણે ભગવાન શ્રીરામની જે જે પણ કંઈ સહાય કરી હતી તેનું એટલું સરસ રીતે ટૂંકમાં આપણે કહીએ ને શોર્ટ એન્ડ સ્વીટ વર્ણન કર્યું છે કે જે માત્ર 5થી 10 મિનિટમાં સંભળાઈ જાય, પરંતુ તે સાંભળવાથી મળતું ફળ એટલું પુણ્યશાળી હોય છે કે તેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. તો આવો આવો ચમત્કારિક પવિત્ર પુણ્યશાળી પાઠ આપણે સૌ લોકો સાંભળીએ. જો શક્ય હોય તો હનુમાનજી સમક્ષ બેસીને આ પાઠ સાંભળજો, અથવા તો આ વિડીયોમાં હનુમાનજી આપની સમક્ષ જ છે, આપ આ વિડીયો જોતા જોતા પણ આ પાઠ સાંભળી શકો છો. અતઃ શ્રી સંકટમોચન હનુમાન અષ્ટક. બાલ સમય રવિ ભક્ષ લિયો તબ તિનહુ લોક ભયો અંધિયારો, તાહી સો ત્રાસ ભયો જગ કો યહ સંકટ કાહુ સો જાત નટારો. દેવન આની કરી વિનંતી તબ છાડી દિયો રવિ કષ્ટ નિહારો, કો નહીં જાનત હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો. એટલે કે હે હનુમાનજી, બાળપણમાં આપે સૂર્યને મોહમાં રાખી લીધો હતો કે જેનાથી ત્રણેય લોકમાં અંધારું છવાઈ ગયું હતું. આ સંપૂર્ણ સંસાર પર વિપત્તિ છવાઈ ગઈ હતી, પરંતુ આ સંકટને કોઈ પણ દૂર કરી શક્યું નહીં. જ્યારે સમસ્ત દેવતાઓએ આવીને આપની સમક્ષ વિનંતી કરી ત્યારે આપે સૂર્યને મુક્ત કર્યો. આ પ્રકારે સંકટ દૂર થયો. હે કપિ હનુમાનજી, સંસારમાં એવું કોણ છે કે જે આપનું સંકટમોચન નામ નથી જાણતું? બાલિકી ત્રાસ કપિસ બસેગીરી, જાત મહાપ્રભુ પંથ નિહારો. ચોકી મહામુનિ સાપ દિયો તબ ચાહીએ કોન વિચાર વિચારો. હે દધીજ રૂપ લિવાય મહાપ્રભુ સો તુમ દાસ કે શોક નિવારો. કો નહીં જાનત હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો.
એટલે કે અગ્રજ બાલીના ભયથી મહારાજ સુગ્રીવ કિષ્કિંધા પર્વત પર રહેતા હતા. જ્યારે શ્રીરામ લક્ષ્મણજી સહિત ત્યાંથી પસાર થઈ રહ્યા ત્યારે તેમણે તમારા વિશે ભાર જાણવા માટે મોકલ્યા હતા. ત્યારે આપે બ્રાહ્મણનું રૂપ ધારણ કરી શ્રી રામચંદ્રજી સાથે ભેટ કરી અને એમને આપની સાથે લઈ આવ્યા અને આપે મહારાજ સુગ્રીવના કષ્ટોનું નિવારણ કર્યું હતું. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે કે જે આપનું સંકટમોચન નામ નથી જાણતું? અંગદ કે સંગ લેન ગયે સિય, ખોજ કપી સિયહ બેન ઉચારો. જીવત ન બચી હો હમ સોજુ, બીના સુધી લાઈ ઇહા પગુધારો. હેરી થકે તટ સિંધુ સબે તબ લાય સિયા સુધી પ્રાણ ઉબારો. કો નહીં જાનત હે જગ મેં કપી, સંકટ મોચન નામ તિહારો. એટલે કે મહારાજ સુગ્રીવે સીતાજીની શોધ માટે અંગદજી સાથે વાનરોને મોકલતા સમયે કહી દીધું હતું કે જો સીતાજીની ખબર લગાવી નહીં આવ્યા તો તમને મારી દેવામાં આવશે. જ્યારે બધા શોધી શોધીને હારી ગયા ત્યારે આપ વિશાળ સમુદ્ર ઓળંગીને લંકા ગયા અને માતા સીતાને શોધી કાઢ્યા કે જેથી બધાના પ્રાણ બચી ગયા હતા. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે કે જે આપનું સંકટ મોચન નામ નથી જાણતું? રાવણ ત્રાસ દઈ સિય કો તબ રાક્ષસી સો કહી શોક નિવારો. તાહી સમય હનુમાન મહાપ્રભુ જાય મહારજની ચરમારો. ચાહત સિય અશોક સો આગી સુ દે પ્રભુ મુદ્રિકા શોક નિવારો. કો નહીં જાનત હે જગ મેં કપી, સંકટ મોચન નામ તિહારો. એટલે કે અશોક વાટિકામાં રાવણે સીતાજીને ભયભીત કર્યા, કષ્ટ આપ્યા અને બધી રાક્ષસીઓને કહ્યું કે તે સીતાજીને મનાવે. તો હે મહાવીર હનુમાનજી, આપે ત્યાં પહોંચીને રાક્ષસોનો સંહાર કર્યો અને જ્યારે સીતાજીએ સ્વયંને ભસ્મ કરવા માટે અશોક વૃક્ષ પાસે અગ્નિની યાચના કરી ત્યારે આપ એ અશોક વૃક્ષ ઉપરથી શ્રી રામજીની વીંટી એમના ખોળામાં નાખી કે જેથી સીતાજીની ચિંતા દૂર થઈ હતી. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે કે જે આપનું સંકટમોચન નામ નથી જાણતા? બાણ લગ્યો ઉર લક્ષ્મણ કે તબ પ્રાણ તજે સુત રાવણ મારો. લેહ ગૃહ વૈદ્ય સુસેન સમે તબે ગિરી દ્રોણ સુબીર ઉપારો. આની સંજીવની હાથ દઈ તબ લક્ષ્મણ કે તુમ પ્રાણ ઉબારો. કો નહીં જાનત હે જગ મેં કપી, સંકટ મોચન નામ તિહારો. એટલે કે મેઘનાથે લક્ષ્મણજીની છાતીમાં બાણ મારી એમને મૂર્છિત કરી નાખ્યા ત્યારે એમના પ્રાણ સંકટમાં પડી ગયા અને ત્યારે આપ વૈદ્ય સુસેનને ઘર સહિત ઉઠાવી લાવ્યા અને દ્રોણાંચલ પર્વત સહિત સંજીવની બૂટી લાવ્યા કે જેનાથી લક્ષ્મણજીની પ્રાણની રક્ષા થઈ હતી. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે કે જે આપનું સંકટ મોચન નામ નથી જાણતા?
રાવણ યુદ્ધ અજાન કિયો તબ નાગ કી ફાસ સબે સિર ડારો, શ્રી રઘુનાથ સમેત સબે દલ મોહ ભયો યહ સંકટ ભારો. આની ખગેશ તબે હનુમાન જુ બંધન કાટી સુત્રાસ નિવારો, કો નહીં જાનત હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો. એટલે કે રાવણે ભીષણ યુદ્ધ કરતા શ્રી રામ અને લક્ષ્મણ સહિત બધા વીર યોદ્ધાઓને નાગપાસમાં બાંધી લીધા. બધા વાનર દલમાં મોહ છવાઈ ગયો હતો કે આ તો બહુ જ ભારી સંકટ આવી પડ્યો છે. હે હનુમાનજી, એ સમયે આપે ગરુડજીને લાવીને નાગપાસના બંધન કાપી બધાને સંકટથી દૂર કર્યા હતા. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે કે જે આપનું સંકટ મોચન નામ નથી જાણતું? બંધુ સમેત જબે અહિરાવણ લે રઘુનાથ પાતાલ સિધારો, દેવહિમ પૂજી ભલી વિધિ સો બલી દેવું સબે મિલી મંત્ર વિચારો. જાય સહાય ભયો સબહી અહિરાવણ સૈન્ય સમેત સહારો, કો નહીં જાનત હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો. એટલે કે જ્યારે અહીં રાવણ શ્રી રામ અને લક્ષ્મણજીને ઉઠાવી પાતાળ લોકમાં લઈ ગયા અને એણે ભલી ભાંતિ દેવીની પૂજા કરી, બધા સાથે મંત્રણા કરી અને નિશ્ચય કર્યો કે આ બંને ભાઈઓની બલિ આપીશ. એ સમયે આપે ત્યાં પહોંચી શ્રીરામની સહાયતા કરી અને અહીં રાવણનો સેના સહિત સંહાર કર્યો. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે કે જે આપનું સંકટ મોચન નામ નથી જાણતું? કાજ કિયે બડ દેવન કે તુમ વીર મહાપ્રભુ દેખી વિચારો, કોન સો સંકટ મોર ગરીબ કો જો તુમ સો નહીં જાત હે ટારો. બેગી કરો હનુમાન મહાપ્રભુ જો કછુ સંકટ હોય હમારો, કો નહીં જાનત હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો. એટલે કે હે વીર મહાપ્રભુ, આપે દેવોના મોટા મોટા કાર્ય સવાર્યા છે. હવે આપ જુઓ અને વિચારો કે હું દીનહીનના એવા કેવા સંકટ છે કે જેનું નિવારણ આપ નહીં કરી શકો. હે મહાવીર હનુમાનજી, સંસારમાં એવું કોણ છે કે જે આપનું સંકટ મોચન નામ નથી જાણતું? હનુમાનજી, મારી રક્ષા કરો, મારી રક્ષા કરો, મારી રક્ષા કરો. ઇતિ શ્રી ગોસ્વામી તુલસીદાસ રચિત સંકટ મોચન હનુમાન અષ્ટક. તો બોલીએ પવન પુત્ર હનુમાન કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગોસ્વામી તુલસીદાસજી રચિત હનુમાનજીનો અષ્ટકનો પાઠ કર્યો. ગુજરાતીમાં અનુવાદ સાથે સરળ ભાષામાં મેં આપ સૌ લોકોને આ પાઠ પણ સમજાવ્યો.
કે જેથી કરીને આપ સૌ લોકોને સમજાય કે તુલસીદાસજીએ હનુમાનજીનો કેવી રીતે મહિમા ગાયો છે, કેવી રીતે તેમની શક્તિનું, કેવી રીતે ભગવાન શ્રી રામ પ્રત્યે તેમની ભક્તિનું વર્ણન કર્યું છે. તો આવી જ રીતે જો આપ નિત્ય આ પાઠ કરો છો તો હનુમાનજી જેવી રીતે લક્ષ્મણની સહાયે આવ્યા હતા તેવી જ રીતે આપણા પણ સંકટ સમયે સહાય કરશે, આપણે સંકટમાંથી ઉગારીને આપણને સારું જીવન પ્રદાન કરશે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે આ વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ મોકલજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે આ પાઠ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.